કે એવું સૂઈ જવું છે કે બસ હવે ઉઠવું નથી.
હા હા ભાઈ, મિશ્રો જુઓ.
કે એવું સૂઈ જવું છે કે બસ હવે ઉઠવું નથી, ને છોડી જ જવાનું છે, છોડી જ જવાનું છે બધું, તોય છૂટતું નથી.
ક્યા વાત હૈ! આહા, વાહ વાહ.
કે એવું સૂઈ જવું છે કે બસ ઉઠવું નથી અને છોડી જ જવાનું છે બધું, તોય છૂટતું નથી. આપણાથી છૂટતું જ નથી. અને આપણે વાલ કરવા માટે, વાલ લૂંટાવવા માટે તૈયાર હોઈએ છીએ. તો કે લૂંટાવી દેવું છે બધું વાલ, કે લૂંટાવી દેવું છે બધું વાલ હવે કોની ઉપર,
હમ.
કે લૂંટાવી દેવું છે બધું વહાલ હવે કોની ઉપર. કરમની કઠણાઈ જુઓ કે કોઈ લૂંટતું નથી.
ક્યા વાત હૈ! આહા, વાહ વાહ.
કે
સાહેબ, મુકરર ફરીથી.
કરમની કઠણાઈ જુઓ કે કોઈ લૂંટતું નથી. અને હવે આ શેર જેને ગ્રે હેર આવી ગયા છે એના માટે છે, એટલે મારા તો છે જ, પણ બીજા પણ ગ્રે હેર્સ મને અહીંયા દેખાઈ રહ્યા છે કે ભલે ને હો વૈભવ તમે આખા આ બાગનો, કે ભલે ને હો વૈભવ તમે આખા આ બાગનો, સહેજ મુરઝાઓ પછી લોક બહુ પૂછતું નથી.
હમ. ક્યા વાત હૈ! આહા આહા.
કે સહેજ મુરઝાઓ પછી લોક બહુ પૂછતી નથી. અને શેર છે કે આપ્યા હતા કોલ સાથ રહેવા બધા જન્મારા,
હમ
કે આપ્યા હતા કોલ, જેમ પ્રણવભાઈએ કીધું કાંકરિયા જઈને આપણે ઝાડ પર લખી આવીએ છીએ,
હમ હમ.
કે આપ્યા હતા કોલ સાથ રહેવા બધા જન્મારા, સંજોગો પલટાય પછી આયખું ખૂટતું નથી.
ક્યા વાત હૈ! આહા, વાહ વાહ.
કે સંજોગો પલટાય પછી આયખું ખૂટતું નથી. અને હમણાં જ આપણે બહુ મોટો એક ઉત્સવ ઉજવ્યો, જે ઉત્સવે આપણા બધાના હાથ પર એક કાળી ટીલ્લી લગાવી છે. એ કાળી ટીલ્લી ઉપર એક શેર છે કે જામી હરીફાઈ કેવી જોને ખોટાની ચારો કોર,
હમ.
કે જામી હરીફાઈ કેવી જોને ખોટાની ચારે કોર, ખરા માણસને હરામી અહીં કોઈ ચૂંટતું નથી.
ક્યા વાત હૈ! આહા, વાહ વાહ.
કે ખરા માણસને હરામી અહીંયા કોઈ ચૂંટતું નથી.
ક્યા વાત હૈ!